અને બધી ફેસિલિટી છે, મતલબ પાણીથી લઈને ટોટલી વસ્તુ છે, ગરમ પાણીની સુવિધા છે.
બરોબર.
ત્રણ ચાર હજાર માણસોનું હશે જમણવાર.
અને આ સેવા કેમ્પમાં મેડિકલ સુવિધા પણ અવેલેબલ છે. રામપર ગામે જય દ્વારકાધીશ ગ્રુપ દ્વારા સરસ મજાની સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલો મારી સાથે આપણે એમની સાથે જ વાત કરીએ.
જય દ્વારકાધીશ. નવ વર્ષથી આપણે આયોજન છે, જે dwarka બધા હાલીને જતા હોય ને, સવારે આપણે નાસ્તાની બધી સુવિધા કરેલ છે, રાતે બધાને સુવા માટે, આ તે બપોરે જમવા માટેની બધી ફેસિલિટી છે જય દ્વારકાધીશ ગ્રુપ દ્વારા. મસાજ સિસ્ટમ છે, આપણે મસાજના મશીન રાખેલા છે, મેડિકલ સુવિધા છે, બરાબર.
મેડિકલ સુવિધા.
અને બધી ફેસિલિટી છે, મતલબ પાણીથી લઈને ટોટલી વસ્તુ છે, ગરમ પાણીની સુવિધા છે, બાથરૂમની, ટોયલેટની, બહુ જબરજસ્ત વિશાળ જગ્યા છે ને બહુ સરસ મજાનું આયોજન છે.
બરોબર છે. દરરોજ કેટલા લોકો ભોજન પ્રસાદ લે છે?
દરરોજ મેક્સિમમ સમજી લો ને પાંત્રીસોની આજુબાજુ, પાંત્રીસો ચાર હજાર તો થઈ જ જાય મેક્સિમમ.
બરોબર છે.
હા.
અને આ સેવા કેમ્પમાં મેડિકલ સુવિધા પણ અવેલેબલ છે, જેમાં બધી ટ્યુબ છે, લોકોના પગ દુખતા હોય આ તે એના માટેની બધી વ્યવસ્થા છે. અને સાથે સાથે કે dwarka જવા બધા પદયાત્રીઓ છે તે થાકી જતા હોય તો બે ખુરશી મસાજની છે, ઓટોમેટિક એમાં મસાજ ત્યાં રાખે એટલે શરીર આખું દુખતું હોય તો વાંધો ના આવે. હવે ડૉક્ટર સાહેબ સાથે છે જુહાન. કેમ છો સાહેબજી? મજામાં?
બસ સાહેબ, મજા મજામાં.
આપનું નામ?
આ ભગીરથ ડોડિયા.
બરોબર છે. અહીંયા લોકોને કેવી કેવી તકલીફ પડે છે ચાલવામાં?
આ બધા ચાલીને જતા હોય એટલે પગનો દુખાવો થતો હોય, એવી રીતના થતો હોય. પછી એ બધાને અટાણે એવું હોય કે વાઢિયા પડે છે, એના લીધે ગરમીના લીધે સોરા પડે પગના, તો અમે એને સારવાર આપીએ, દવા આપીએ અને થતું હોય તો ટેન્શન.
એટલે એ બધી પ્રકારની અહીંયા સુવિધા
હા, બધી છે, બધી છે, દવા છે, બધી છે.
ચોવીસ કલાક મેડિકલ?
હા, ચોવીસ કલાક, રાતે પણ ખુલ્લું જ હોય છે.
બરોબર છે. વાહ, ખૂબ સરસ, ધન્યવાદ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પદયાત્રીઓ છે તે ચાલીને પછી આરામ કરવો હોય તો અહીંયા આરામની પણ વિશાળ વ્યવસ્થા છે. અને આમ બપોરે ને એમ તડકા એટલા પડવા માંડ્યા છે એટલે તમે જોઈ શકો છો કુલરની એટલી વ્યવસ્થા છે સરસ મજાની. અને સાથે આ તો હવે ફિક્સ થઈ ગયું કે એક કેમ્પ આનો સ્પેશિયલ રાખવો પડે એમ છે ચાર્જિંગનો. જોવો તમે કેટલા ફોન છે એ જોવો ખાલી, અને એમાં ટોકન સુવિધા છે. બોલો, વાહ, જોરદાર.